વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર પણ આપ કોંગ્રેસના ગઠબંધનની શક્યતા. વિસાવદરથી આપના ઉમેદવાર ઉમેદવારી કરશે, સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. વિસાવદરની બેઠક પર કોંગ્રેસ નહીં ઉતારે પોતાના ઉમેદવાર. ભાજપ ભૂપત ભાયાણીને વિસાવદરથી ઉમેદવાર બનાવશે. ભૂપત ભાયાણી સામે કોંગ્રેસ વિસાવદરથી પોતાના ઉમેદવાર નહીં ઉતારે. વિજાપુર, ખંભાત, વાઘોડિયા બેઠક ઉપર પણ આપ નહીં કરે ઉમેદવારી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, વિધાનસભા પેટા ચૂંટણીને લઈ અને હવે આપ અને કોંગ્રેસ ગઠબંધન કરી રહ્યું છે, આ વિશે શું જાણકારી?
બિલકુલ જીલન, જે રીતે હાલ માહિતી મળી રહી છે એ પ્રમાણે લોકસભાની ચૂંટણીને લઈ અને ગુજરાતની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની વાત ચાલી રહી છે, તો એની સાથે સાથે જ જે ગુજરાતની 4 બેઠકો ઉપર લોકસભાની સાથે પેટા ચૂંટણી આવવાની છે વિધાનસભાની, તેની અંદર પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરશે. એકમાત્ર બેઠક એવી છે કે જે આપે જીતી હતી અને આપના ધારાસભ્યએ રાજીનામું આપી અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તે વિસાવદર બેઠક ઉપર આમ આદમી પાર્ટી ઉમેદવાર ઊભો રાખશે, તો ત્યાં કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઊભો નહીં રાખે. આ સિવાયની જે 3 બેઠકો છે કે જેની અંદર એક બેઠક, બે બેઠકમાંથી કોંગ્રેસના જે ધારાસભ્ય છે એમણે રાજીનામું આપ્યું છે. વિજાપુરથી સીજે ચાવડા રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ખંભાતથી ચિરાગ પટેલ રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તો આ બંને બેઠકો ઉપર કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઊભો રાખશે, ત્યાં આમ આદમી પાર્ટી ઉમેદવાર પોતાનો ઊભો નહીં રાખે. બીજી બેઠક વાઘોડિયાની વાત કરીએ, ચોથી બેઠક કે જે ખાલી પડી છે અને ત્યાં પેટા ચૂંટણી યોજાવાની છે, તો એ અપક્ષ તરીકે ચૂંટાયેલા હતા ધર્મેન્દ્રસિંહ. હવે ત્યાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે અને ત્યાં પણ આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા નહીં રાખે, ત્યાં પણ કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઊભા રાખશે અને આ રીતે ગઠબંધનથી વિધાનસભાની પેટા ચૂંટણી પણ બંને પક્ષ લડવા જઈ રહ્યા છે. જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે એ પ્રમાણે લોકસભાની 26 બેઠકમાંથી 2 બેઠક ઉપર ગઠબંધન થયું હોવાની અત્યારે માહિતી મળી રહી છે, જેમાંથી એક બેઠક છે ભરૂચ, બીજી બેઠક છે ભાવનગર. તો 2 બેઠક આમ આદમી પાર્ટીના ઉમેદવારની, જ્યારે 24 બેઠક એ કોંગ્રેસના ઉમેદવાર લડશે. એ જ રીતે વિધાનસભાની પેટા ચૂંટણી 4 બેઠકની, એમાં એક જગ્યાએ આમ આદમી પાર્ટીનો ઉમેદવાર અને 3 જગ્યાએ કોંગ્રેસનો ઉમેદવાર, આ રીતનું ગઠબંધન થયું હોવાની માહિતી હાલ મળી રહી છે. જીલન.